શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે 16 સંસ્કારનો ઉલ્લેખ ઘણીવાર સાંભળ્યો છે. આવો આજે આ 16 સંસ્કારને જાણીએ. પહેલું છે ગર્ભધાન. માતા પિતા બનનાર દંપતીના શરીર, મન, બુદ્ધિ અને ચિત્તને તૈયાર કરનાર સંસ્કાર એટલે garbhadhan sanskar. દાંપત્ય જીવનનો એક ઉદ્દેશ્ય શ્રેષ્ઠ સંતતિ ઉત્પન્ન કરવાનો છે. સામાન્યતઃ સંતાન માતા પિતા જેવા જ બને છે એવી ધારણા છે, પરંતુ આપણી સંસ્કૃતિમાં આપણું સંતાન એ આપણા પથે પણ શ્રેષ્ઠ બને એવો પ્રયત્ન કરવાનો છે. સંતાનમાં માતા પિતાના દુર્ગુણો અને દોષોનો નાશ થઈ જાય અને સદ્ગુણોમાં વધારો થાય એ દ્રષ્ટિથી દંપતી માતા પિતા બને તે પહેલાં તેમના શરીર અને મનને તૈયાર કરવાના છે. માતા પિતા બનનાર દંપતીના શરીર, મન, બુદ્ધિ અને ચિત્તને તૈયાર કરનાર સંસ્કાર એટલે garbhadhan sanskar. બીજું છે પુંસવન. સંતાનમાં પુરુષત્વ પ્રાપ્તિ કરવામાં આવતું કાર્ય. ગર્ભધારણ નિશ્ચિત થયા પછી આ સંસ્કાર કરવામાં આવે છે. સર્વાંગી સ્વસ્થ માતાના ગર્ભાશયમાં ગર્ભનું સ્થાપન અર્થાત ગર્ભધાન થયા પછી ગર્ભ ઉપર punsavan sanskar કરવામાં આવે છે. જે રીતે garbhadhan sanskar કરવાથી સ્ત્રીના દોષ દૂર થઈને તે ગર્ભધાન માટે યોગ્ય બને છે, તે રીતે punsavan sanskar માતાના માધ્યમથી ગર્ભસ્થ બાળક ઉપર કરવાથી તે ગર્ભ પણ દોષ રહિત બને છે અને અનિષ્ટોથી બચે છે. શાસ્ત્રોમાં પુંસવન સંસ્કારના શાબ્દિક અર્થની વ્યાખ્યા કરતા વિદ્વાનોએ સંતાનમાં પુરુષત્વ પ્રાપ્તિ માટે કરવામાં આવતું કાર્ય માન્યું છે. ત્રીજું છે સીમંતોન્નયન સંસ્કાર. બે ભાગોને જોડતી સીમાનું બંધારણ.
શ્રીમંત નહીં, પરંતુ સીમંત સંસ્કાર છે. છઠ્ઠા મહિના સુધીમાં શિશુના બધા અંગો પ્રભંગોનો વિકાસ થઈ જાય છે. માત્ર માથાના બે ભાગનું બંધારણ બાકી રહે છે. આ બે ભાગોને જોડતી સીમાનું બંધારણ આ સમયે થાય છે. તેથી આ સંસ્કારને સીમંતોનયન સંસ્કાર કહે છે. ચોથું છે jatkarma sanskar. આ સંસ્કારમાં પ્રથમ વખત શિશુના મુખમાં શુદ્ધ ગાયનું ઘી અને મધ મૂકવામાં આવે છે. આ સંસ્કાર શિશુના જન્મ સમયે નાળછેદ પહેલા થાય છે. આ પહેલા ગર્ભધાન, પુંસવન અને સીમંતોનયન સંસ્કાર થાય છે. આ સમયે શિશુ ગર્ભમાં હોય છે. આથી સંસ્કાર વિધિ માતા દ્વારા જ થાય છે. jatkarma sanskar નવજાત શિશુ પર કરવામાં આવે છે. આ સંસ્કારમાં પ્રથમ વખત શિશુના મુખમાં શુદ્ધ ગાયનું ઘી અને મધ મૂકવામાં આવે છે. આ શ્રેષ્ઠ ઔષધિ ગણાય છે. આપણે તેને ગળથુથી પણ કહીએ છીએ. આ સંસ્કારને મેઘાજનન સંસ્કાર પણ કહે છે. પાંચમું છે નામકરણ સંસ્કાર. બાળકના નામની પ્રતિષ્ઠા પણ એક સંસ્કાર છે. નામકરણ સંસ્કાર એટલે નવજાત શિશુનું નામ નિશ્ચિત કરવું. મનુષ્ય જન્મે છે ત્યારે તે પિંડ સ્વરૂપ જન્મે છે. તેનું કોઈ નામ હોતું નથી. નામનું મહત્વ સ્વીકારીને પૂર્વજોએ તેને સંસ્કારની શ્રેણીમાં રાખ્યું. વ્યક્તિનું નામ તેની સાથે જીવન પર્યત રહે છે. ખરેખર તો તે મૃત્યુ પછી પણ ઘણા વર્ષો સુધી, ક્યારેક તો સદીઓ સુધી રહે છે. જેમ મૂર્તિમાં પ્રાણ પ્રતિષ્ઠા એક હિન્દુ ધાર્મિક સંસ્કાર છે, તે જ રીતે બાળકના નામની પ્રતિષ્ઠા એ પણ એક સંસ્કાર જ છે. સામાજિક વ્યવહારમાં એકબીજાની ઓળખાણ માટે નામની આવશ્યકતા છે. નિશ્ચિત સંબોધન કરી શકાય તે માટે નામકરણ આવશ્યક છે. બાળકની છઠ્ઠી કરવી એટલે આ સંસ્કારની વિધિ કરવી.
છઠ્ઠું છે નિષ્ક્રમણ સંસ્કાર. બાળકને પ્રકૃતિની ગોદમાં લઈ જઈને પ્રકૃતિની નિર્દોષતાનો અનુભવ કરાવવાનો સમય. નિષ્ક્રમણ એટલે બાળકને પ્રથમ વખત કુમારાગારની બહાર લઈ જવું. જન્મ પછી બાળક કુમારાગારમાં જ રહે છે. આ સમયે નવજાત બાળક ઊંઘવાની અને દૂધ પીવાની આવશ્યક પ્રક્રિયા કરે છે. બાકીની દુનિયાની કોઈ સમજ નથી. એને હાથ પગ હલાવતા કે રમાડતા આવડતું નથી. નવજાત બાળક 22 કલાક ઊંઘે છે. આ સમયે બાળકનો તીવ્ર ગતિની વિકાસ થાય છે. આથી એક મહિના સુધી બાળકને કુમારાગારમાં રાખવામાં આવે છે. આયુર્વેદમાં સૂતિકાગાર અને કુમારાગારના વર્ણનો છે. આથી કહેવાય છે કે સગા સંબંધીઓએ પણ બાળકને જોવા એક મહિના પછી આવવું જોઈએ. આથી નિષ્ક્રમણ સંસ્કાર સમયે બધા સંબંધીઓ એકત્ર થવું જોઈએ. નવજાત બાળકને પ્રકૃતિની ગોદમાં લઈ જઈને પ્રકૃતિની નિર્દોષતાનો અનુભવ કરાવીની દૃષ્ટિ આ સંસ્કાર કહેવામાં આવે છે. સાતમું છે અન્નપ્રાશન સંસ્કાર. નવજાત બાળકને પ્રથમ વખત અન્ન ગ્રહણ કરાવવામાં આવે એ પ્રક્રિયાને અન્નપ્રાશન સંસ્કાર કહે છે. અન્ન મનુષ્યના નિર્વાહનું અનિવાર્ય તત્વ છે. નવજાત બાળકને પ્રથમ વખત અન્ન ગ્રહણ કરાવવામાં આવે છે એ પ્રક્રિયાને અન્નપ્રાશન સંસ્કાર કહે છે. જન્મ પછી છઠ્ઠા મહિને આ સંસ્કાર કરવામાં આવે છે. શાસ્ત્રમાં અન્નને બ્રહ્મ સ્વરૂપ માનવામાં આવ્યું છે. અન્ન એવમ બ્રહ્મ, જૈસા અન્ન વૈસા મન. આ સૂત્રો દ્વારા અન્નનું મહત્વ સમજાઈ જાય છે. અન્ન ખાવાની પ્રક્રિયાને આપણે ભોજન કહીએ છીએ. ભોજન આપણા માટે સંસ્કાર છે. અન્ન માત્ર શરીર નિર્વાહ માટે જ નથી, પરંતુ શ્રેષ્ઠ વિચારોનું સર્જન પણ કરે છે. જેવું ભોજન તેવા વિચાર અને જેવા વિચાર તેવું કાર્ય. આથી આપણે ત્યાં અન્ન ગ્રહણ કરવાની પ્રક્રિયાને પણ સંસ્કાર કહે છે.
આઠમું છે કર્ણવેધ સંસ્કાર. જન્મ પછી એક વર્ષ બાદ કાન વિંધાવાની પ્રક્રિયા. આપણે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી રામ અને અન્ય રાજાઓના ચિત્રો જોઈએ ત્યારે તેમના કાનમાં કુંડળ અવશ્ય જોવા મળે છે. આ રીતે સ્ત્રીઓના કાનમાં સુંદર આભૂષણો જોવા મળે છે. જન્મ પછી એક વર્ષ બાદ કાન વિંધાવાની પ્રક્રિયાને કર્ણવેધ સંસ્કાર કહે છે. નવમું છે ચૌલકર્મ સંસ્કાર. બાળકની પહેલીવાર મુંડન કરાવવાની પ્રક્રિયા. ચોલ સંસ્કારને ચૂડાકર્મ સંસ્કાર પણ કહે છે. ચૂડા એટલે માથાના વાળનો સમૂહ. બાળકના જન્મ પછી માથાના બધા વાળ પ્રથમ વખત દૂર કરવામાં આવે છે. આ રીતે મુંડન કરવાની પ્રક્રિયાને ચોલ સંસ્કાર કહે છે. આયુર્વેદ અનુસાર આ સંસ્કાર ત્રીજા વર્ષે કરવામાં આવે છે. વર્તમાનમાં પણ આ સંસ્કાર પ્રચલિત છે. એ માટે મુંડન કરાવવું કે વાળ ઉતારવા જેવા શબ્દો પ્રચલિત છે. દસમું છે ઉપનયન સંસ્કાર. આમાં બાળક ગુરુ પાસે જાય છે. ભારતીય જીવન પદ્ધતિમાં જ્ઞાનની પ્રધાનતાને મહત્વ આપવામાં આવ્યું છે. ઉપનો અર્થ છે પાસે અને નયનનો અર્થ છે લઈ જવું. આમ ઉપનયનનો શાબ્દિક અર્થ છે પાસે કે નજીક લઈ જવું. ઉપનયન એટલે વિદ્યાર્થીઓને ગુરુ પાસે લઈ જવો. ત્યાં સુધી બાળકનો વિકાસ માતા પિતા અને પરિવારમાં થયો. હવે બાકીનું ઘડતર ગુરુ દ્વારા આધ્યાત્મિક સ્તર પર થાય છે. બાળકની સુસુપ્ત આધ્યાત્મિક શક્તિઓને નિશ્ચિત દિશામાં લઈ જવાનું કાર્ય ગુરુ કરે છે. આ સંસ્કાર 7 વર્ષની વયે કરવામાં આવે છે. 11મું છે વેદારંભ સંસ્કાર. શિષ્યના વિકાસની દિશા નિશ્ચિત થાય છે. ઉપનયન સંસ્કાર પછી ગુરુ શિષ્યને આશ્રમમાં લઈ જઈ 3 દિવસ પોતાની પાસે રાખતા. શિષ્ય ગુરુને અંતેવાસી કહેવાતો. ગુરુની નજીક રહેવાથી ગુરુ શિષ્યના વ્યક્તિત્વને સારી રીતે ઓળખે છે. શિષ્યના વિકાસની દિશા નિશ્ચિત કરવામાં આવે છે. ખરેખર શિષ્યના સત્વગુણનું ઉત્થાન, રજોગુણનું નિયંત્રણ અને તમોગુણનું વિસર્જન કરવાનું કાર્ય ગુરુ કરતા હતા.
12મું છે સમાવર્તન સંસ્કાર. ગુરુના આશ્રમથી સ્વગૃહે જતી વખતે સમાવર્તન સંસ્કાર થતા હતા. શિષ્ય ગુરુકુળમાં 4 વેદોનું અધ્યયન કરતો હતો. આ 4 વેદોમાંથી એક વેદમાં નિષ્ણાંત બનવાનું, બાકીના 3 વેદોનું થોડું થોડું જ્ઞાન પ્રાપ્ત કરવામાં આવતું હતું. પ્રથમ 12 વર્ષમાં એક વેદનું સંપૂર્ણ જ્ઞાન પ્રાપ્ત કરવાનું હતું. બાકીના વર્ષોમાં અન્ય 3 વેદ તથા વિવિધ ધર્મશાસ્ત્રોનું અધ્યયન થતું હતું. આ રીતે 25 વર્ષ પૂરા કરીને શિષ્ય ગુરુના આશ્રમથી સ્વગૃહે આવતો હતો. પછી તે ગૃહાવસ્થામાં પ્રવેશ કરતો હતો. ગુરુના આશ્રમથી સ્વગૃહે જતી વખતે સમાવર્તન સંસ્કાર થતા. તેને દીક્ષિત સંસ્કાર પણ કહેવામાં આવે છે. વર્તમાનમાં પણ કોલેજમાં અભ્યાસ પૂર્ણ કર્યા પછી પ્રમાણપત્ર વિતરણ અને પદવીદાન સમારંભ થાય છે. સમાવર્તન સંસ્કાર એટલે ગૃહાવસ્થામાં પ્રવેશ કરવા માટે ગુરુ દ્વારા આપવામાં આવતી દીક્ષા છે. સ્નાતક એટલે શિષ્ય પોતાના દુર્ગુણ સ્વરૂપ બની મિલનના ધોઈને શુદ્ધ કરવી. 13મું છે લગ્ન સંસ્કાર. વિવાહ સામાજિક ઉત્તરદાયિત્વ છે. વિવાહનો અર્થ થાય છે વિશેષ રૂપે વહન કરવું. સ્ત્રી પુરુષ સ્વેચ્છાએ પરસ્પર જોડાય છે. પુરુષ પ્રેમપૂર્વક સ્ત્રીને પોતાને ત્યાં લઈ જઈ તેની જવાબદારી સંભાળે છે. આ પ્રક્રિયાને વિવાહ સંસ્કાર કહે છે. વિવાહ સામાજિક ઉત્તરદાયિત્વ છે. વિવાહ દ્વારા સંતાનો ઉત્પત્તિ કરવી અને સંસ્કૃતિની ગૌરવશાળી પરંપરાને જાળવી રાખવી નૈસર્ગિક પ્રક્રિયા એટલે કે વિવાહ સંસ્કાર. 14મું છે વાનપ્રસ્થ સંસ્કાર. 50 વર્ષ પૂર્ણ થતાં વાનપ્રસ્થ આશ્રમનો પ્રારંભ થાય છે. 25 વર્ષનો ગૃહાશ્રમ પછી 50 વર્ષ પૂર્ણ થતાં વાનપ્રસ્થ આશ્રમનો પ્રારંભ થાય છે. આ સમય દરમિયાન મધુરતા, કામેચ્છા પૂર્તિ, આનંદ પ્રમોદ, બાળકોનું નિર્માણ કર્યા પછી 50મા વર્ષે વાનપ્રસ્થ સંસ્કારના માધ્યમથી જીવન દ્રષ્ટિમાં પરિવર્તન આવે છે.
15મું છે સનત્ય સંસ્કાર, સેવા કાર્ય કરવાનો સમય. વાનપ્રસ્થ જીવનમાં સેવા કાર્ય કરવાથી જીવન નિરોગી બને છે, શરીર પાતળું દેખાય છે. શ્રી પાંડુરંગ દાદાએ કહ્યું છે કે જીવનના 75 વર્ષ પૂર્ણ કર્યા પછી માત્ર ઉંમરમાં વૃદ્ધિ થઈ હોય છે, જ્ઞાનમાં નહીં. જે મનુષ્યનું આ પ્રકારનું જીવન છે તે પશુ સમાન છે. વાસના છોડીને વસુદેવમાં નહીં જોડાય એનું જીવન વ્યર્થ છે. 16મું છે અત્યંત સંસ્કાર, જીવનનો અંતિમ અધ્યાય. મૃત્યુ શબ્દ સંસારમાં મનુષ્યને ડરાવતો શબ્દ છે, પરંતુ મૃત્યુ અમંગળ નથી. શ્રીમદ ભગવદ્ ગીતામાં બતાવ્યું છે કે સર્વના સંહારક મૃત્યુ અને ભવિષ્યમાં થનારા જન્મની ઉત્પત્તિનું કારણ હું એટલે કે સ્વયં ભગવાન છું. હિન્દુઓના જીવનનો અંતિમ સંસ્કાર અંત્યેષ્ટિ છે, જેની સાથે તેના અહેક જીવનનો અંતિમ અધ્યાય પૂરો થાય છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.